રાજકોટ શહેર પોલીસ દ્વારા સામાજિક વિરોધ ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત આજે રૈયાધાર અને આસપાસના વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન ના સહયોગથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં હત્યા ધાડ લૂંટ અને ઘરફોડ ચોરી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આડત્રીસ ગુનેગારો દ્વારા ગેરકાયદે રીતે ખડકવામાં આવેલી પાસઠ મિલકતો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો આ કાર્યવાહીમાં અંદાજે છ પોઈન્ટ બાવન કરોડ ની કિંમતની જમીન ખુલી કરવામાં આવી હતી અને બ્યાસી પોઈન્ટ સિત્તેર લાખ નું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું